જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના 11:30 થયા છે. અમે પરવારી ગયા છે, પરવારીને બેઠા છીએ. જમવામાં ફુલાવર બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. એટલે જમવાનું બી તૈયાર છે. વાસણ ઘસાઈ ગયા છે, કપડાં સૂકવી દીધા છે જો. અને જયમીન સૂતો છે, જયમીન સૂતો છે. જમવાનું તૈયાર છે. હવે અમે જમવા બેસી જઈશું. ભગવાનની થાળી છે, થાળી ધરાઈએ ભગવાન. ફુલાવર બટેકાનું શાક છે, રોટલી છે, ગુંદાનું અથાણું છે, દહીં છે ને ભગવાન. હવે હું જમી લઉં. જમીન પછી ઉઠશે તો જમી લઉં. જયમીન, જયમીન, આમ જો. જયમીન ઉઠી ગયો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો. જો જયમીન, હા, જયમીન તૈયાર થઈ ગયો. જો જો, તૈયાર થઈ ગયો મારો દીકુ. હા, મારો દીકુ તૈયાર થઈ ગયો. જો જયમીનના બોલ કઈ ગયા બધાય? જયમીન, કઈ ગયા બોલ? જો બોલ આપું. દે. એ આવ્યું, એ આવ્યું, આવ્યું, આવ્યું. એ આવ્યું, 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 આવ્યું.
પડી જવાય હો, પડી જવાય જયમીન, પડી જવાય જયમીન, પડી જવાય. જો, સાંજના 5 વાગ્યા, જયમીન ફરીથી સૂઈ ગયો અને કપડાં સંકેલવાના બાકી છે. કપડાં સંકેલવાના બાકી છે. ને આજનો વિડીયો અહીંથી પૂરો કરીએ છીએ. કાલ ફરીથી નવા વિડીયો સાથે મળીશું.